નમસ્કાર મિત્રો, મારી આ superstar Deshpremi ચેનલમાં દરેક મારા સબસ્ક્રાઇબ મિત્રો તેમજ મારા દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે આજકાલ જોઈએ છે લોકો વાતો ઘણી બધી કરતા હોય છે, એમાં આપણે બધા જ લોકો આવી જઈએ, કોઈ બીજા વ્યક્તિની વાતો નથી. તમે જે કંઈક મેળવવા માંગો છો, કંઈક હાંસિલ કરવા માંગો છો યા કંઈક કરવા માંગો છો દોસ્તો, તો એની પાછળ કઈ રીતના તમે કાર્ય કરો છો એ મહત્વપૂર્ણ છે. તમે કંઈક કરવા માંગતા હોય તો એ મંજિલ સુધી પહોંચો નહીં ત્યાં સુધી એની પાછળ લગાતાર પ્રયત્ન કરતા રહો, લગાતાર મહેનત કરતા રહો, લગાતાર પ્રયત્ન કરતા રહો તમારું લક્ષ્ય છે એ લક્ષ્યની પાછળ. ક્યારેક ક્યારેક આપણે એવું પણ કરીએ છીએ દોસ્તો કે થોડી મહેનત કરીએ આ મેળવવાની કે આ કંઈક કરવાની, પણ જો આપણને એવું લાગે કે યાર આપણાથી નથી થતું, ત્યારે આપણે રસ્તો બદલી દેતા હોય છે. તો હું દરેકે મિત્રોને કહેવા માંગુ છું, તમે જે મેળવવાની ઈચ્છા રાખો છો, તમારા દિલથી મેળવવાની ઈચ્છા તમારા અંદર છે, તો એની પાછળ જીદ કરો. જ્યાં સુધી એ વસ્તુ આ તમને ન્યામ નહીં મળે ત્યાં સુધી જીદ કરો, જુનૂન રાખો, 100% એફર્ટ લગાવો, એના પર 100% મહેનત કરો. ક્યારેક ક્યારેક આપણે એવા પણ લોકો જોયા છે, ક્યારેક ક્યારેક આપણા અનુભવો પણ એવા થયા છે, ઘણી બધી મહેનત કરી, ઘણા બધા પ્રયત્નો કર્યા અને માત્ર હવે થોડીક મહેનત બાકી રહી ગઈ અને પાછા ફરી જતા પણ લોકોએ આપણે જોયા છે, હાર માની લેતા પણ લોકોને જોયા છે. એવા લોકો ક્યારે સક્સેસ નથી થઈ શકતા કે આ મારાથી નથી થવાનું, હું નથી કરી શકવાનો, આપણું કામ નથી. આવી બધી વાતો કરનાર યા આવા વિચારો ધરાવનાર વ્યક્તિ ક્યારે પણ કશું મેળવી શકવાના નથી દોસ્તો. કંઈક મેળવવાનું હોય તો એના પાછળ બિલકુલ એના પાછળ પાગલની જેમ થઈ જાઓ, પાગલો જેવું કાર્ય કરતા કરો તમે. કેમ કે જો તમે લગાતાર પ્રયત્નો કરશો, લગાતાર એની પાછળ કાર્ય કરશો તો જ સફળ થશો દોસ્તો. સફળતા કંઈ જેવું તેવું વસ્તુ નથી, સફળતા મેળવવી એ કંઈ મામૂલી વસ્તુ નથી દોસ્તો. ક્યારેક ક્યારેક ઘણા લોકોને આસાનીથી પણ મળી જાય છે, તો એવું ના સમજવું કે હું પણ આ વસ્તુ આસાનીથી મળી જાય. પણ જો જે વ્યક્તિને આસાનીથી સફળતા મળે છે ને એને કદર પણ નથી હોતી, અને જો તમે મહેનત કરીને કંઈક સફળતા મેળવશો તો એની વાત, એની ખુશી જ કંઈક અલગ હશે દોસ્તો.
દોસ્તો, એક આપણે એક એક્ઝામ્પલ તરીકે હું તમને સમજાવું. જો તમે પાવાગઢ, જો જગ્યાએ પાવાગઢ કે કોઈક એવા ધાર્મિક સ્થળો પર ફરવા જાઓ છો અને સીડીઓ સડીને જો ઉપર ચડો છો, એની મજા જ કંઈક અલગ હોય છે, એનું સુકૂન કંઈક અલગ હશે. એક એક્ઝામ્પલ તરીકે તમને બીજું જોઈએ કે જો તમે 10 માળ ઉપર ચડવાનું હોય અને સીડીમાં ચડવાનું હોય તો તમે એક સ્ટેપ બાય સ્ટેપ ચડશો, પણ જો લિફ્ટથી ચડવાનું હોય તો તમે સીધા ચડી જશો. પણ લિફ્ટથી ચડવામાં નુકસાન પણ એટલું છે. જો ક્યારેક લિફ્ટનું લાઇટ જતું રહે યા કંઈક પ્રોબ્લેમ આવી જાય તો પડી જવાની, એટલે દૂરથી પડી જવાની શક્યતાઓ પણ વધારે હોય છે. એટલે સ્ટેપ બાય સ્ટેપ સીડી ચડવાથી ઘણી બધા અનુભવો થાય છે, આપણને ફાયદા મળે છે. દોસ્તો, ક્યારેક તમે કરોડો રૂપિયા રાતોરાત કમાઈ લો છો તો એ કરોડો રૂપિયા રાતોરાત જતા પણ રહે છે, એ સંભાવના પણ ઘણી બધી છે દોસ્તો. અને એ કરોડો રૂપિયા કમાયેલાનું તમને સ્વાદ પણ સારો નથી લાગતો, એ રૂપિયાની કિંમત પણ નથી થતી. પણ જો તમે દિલથી મહેનત કરીને કંઈક મેળવ્યું હશે ને, દિલથી મહેનત કરીને રૂપિયા કમાયા હશે તો થોડા હશે તો પણ તમને સારું લાગશે, એમાં મજા આવશે, જીવન કંઈક બેસ્ટ લાગશે. જીવન જીવો તો બેસ્ટ જીવો દોસ્તો, પણ બેસ્ટ જીવન જીવવા માટે હાર્ડવર્ક જરૂર છે, કામ કરવું જરૂર છે, જે તમે મેળવવા માંગો છો એના પાછળ દોડવું જરૂરી છે. ખાલી વાતો કરીને ઘણા બધા મેં મારા અંગત મિત્રો પણ એવા મેં જોયા છે કે યાર નરેશભાઈ, આપણે જસ્ટ આવતા વીકથી આ દિવાળી પછીથી એક કલાક પણ ખરાબ નથી કરવાનો, એક મિનિટ પણ ખરાબ નથી કરવાનો, આપણા કરિયર પાછળ લગાવી દેવાનો છે, કરિયર પર ધ્યાન આપવાનું છે, આ બધું છોડી દેવાનું છે, આ નથી કરવું, એલું નથી કરવું, ઘણી બધી વાતો કરતા મેં જોયા છે. પણ એ લોકોને એ દિવાળી પછી હોય યા મહિના પછી પણ ઘરમાં આરામ કરતા જોયા છે, ખાલી રખડતા જોયા છે. માત્ર ને માત્ર ફરક એટલો પડે છે કે આપણી પાછળ ટાઈમ નથી વગાડતા યા આપણી સાથે ફરવાનું બંધ કરી દે છે દોસ્તો. આવું પણ આપણા મારા અંગત મિત્રોએ કરેલું છે. તો મારા પોતાના અનુભવો છે. ક્યારેક ક્યારેક લોકો આપણને એક્ઝામ્પલ આલે છે ત્યારે એ એક્ઝામ્પલ માત્ર ને માત્ર આપણા ઉપર અમલ કરે છે દોસ્તો. તો લોકોની વાતોમાં ના આવવું, લોકો જે વાતો કરે એના પર ધ્યાન આપવું. ક્યાંક ક્યાંક તમારા ભાઈબંધો પણ તમને નુકસાન પહોંચાડી દેશે. તો દોસ્તો, મેઇન પોઈન્ટ છે, જો તમે સફળ થવા માંગતા હોય તો માત્ર ને માત્ર તમારા લક્ષ્ય પાછળ ભાગો, તમારા ટાર્ગેટ પાછળ ભાગો કે તમે શું મેળવવા માંગો છો અને કેટલા ટાઈમમાં મેળવવા માંગો છો. પછી નસીબને ભરોસે ના બેસી રહેતા. નસીબ પણ એને જ સાથ આપે છે જે વ્યક્તિ મહેનત કરે છે દોસ્તો.
જેથી મહેનત કરો અને કંઈક મેળવવાની જીદ પકડો અને જીદ પૂરી કરવાની તાકાત રાખો. સૌથી વધારે તાકાત ખુદ પર આપણામાં જ હોય છે દોસ્તો, કોઈ બીજા વ્યક્તિ પર નથી હોતી. માત્ર ને માત્ર આપણા પર જ, આપણા પોતામાં જ જે તાકાત છે ને બીજા પર ક્યારે પણ નથી હોતી. ખુદને તાકતવર સમજો દોસ્તો, ખુદ પોતાની વેલ્યુ વધારો, પોતાની તાકાત વધારો, પોતાને મજબૂત બનાવો. જીવનનો ઉદ્દેશ્ય જ આ છે દોસ્તો, ત્યારે જ તમે કંઈક હાસિલ કરી શકશો. જો તમે લોકોના ભરોસે રહેશો, આ વ્યક્તિ આવું કરી દેશે, પેલો વ્યક્તિ આવું કરી દેશે, મને અહીંયાથી હેલ્પ મળી જશે કે હું આના દ્વારા સફળ થઈ જઈશ, તો એ બધી જ વાતો ખોટી છે. જો તમે કંઈક મેળવવા માંગતા હોય તો પાગલની જેમ એની પાછળ પડી જાઓ, પાગલની જેમ એ પાછળ કરો, પડી જાઓ અને લગાતાર એને મેળવવાની કોશિશ કરો તો ચોક્કસ મળશે. આ દુનિયામાં કઈ વસ્તુ એવી નથી જો તમે નથી મેળવી શકતા દોસ્તો. બધું જ શક્ય છે, પણ આપણામાં તાકાત હોય, આપણામાં ટેલેન્ટ હોય અને એ કરવાની આપણી ધગજ હોય તો બધું જ શક્ય છે આ જીવનમાં દોસ્તો. તો દોસ્તો, આજથી જ કાર્યો ચાલુ કરો. તમારા જે વિચારો છે, તમે જે કંઈક લક્ષ્ય લઈને બેઠા છે, કંઈક મેળવવાની જીદ લઈને બેઠા છે, એ પાછળ દોડો, મહેનત કરો અને લગાતાર કરો. તમારાથી 5 કલાકમાં નહીં થાય તો 7 કલાક કરો, 7થી નહીં થાય તો 10 કલાક કરો, 10થી એ પૂર્ણ નહીં થાય તો 15 કલાક કરો દોસ્તો, પણ જરૂરથી સફળતા મેળવો. દોસ્તો, ભાઈબંધો, ઘણા બધા મિત્રો મળશે, મિત્રો ખાલી કહેવાવાળા મળશે, પણ તમને તમારી મંજિલ સુધી પહોંચાડવાવાળા મિત્રો ઘણા ઓછા મળશે દોસ્તો. બસ આટલું જ આ વિડીયોમાં કહેવું છે. જો મારા વિડીયોમાં તમને સારું કંઈ લાગ્યું હોય અને કંઈક શીખ મળી હોય તો મારી આ superstar Deshpremi channel like, share, subscribe જરૂરથી કરી દેજો દોસ્તો. Bye bye.